નેત્રંગ તાલુકામાં આજે મુસ્લિમ બિરાદરો દ્વારા જશ્ન ઈદ મિલાદુન નબી નિમિત્તે જુલુસ કાઢવામાં આવ્યું હતું.
ઇસ્લામિક કેલેન્ડર મુજબ ઇસ્લામિક વર્ષના ત્રીજા મહિના રબીઉલ અવ્વલ મહિનાની બારમી તારીખે મિલાદુન નબીના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ઇસ્લામ ધર્મના આખરી પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મ થયો હતો, જેને લઈને વિશ્વભરમાં બહોળા પ્રમાણમાં મુસ્લિમ બિરાદરો ઈદે મિલાદના પર્વની ઉજવણી આજના દિવસે કરે છે. ત્યારે નેત્રંગમાં રહેતા મુસ્લિમ સમાજના લોકો દ્વારા પણ ઈદે મિલાદના પર્વની ઉજવણીના ભાગરૂપે શહેરના માર્ગો પરથી જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં સમાજના નાના બાળકોથી લઈને મોટા સૌ કોઈ જોડાયા હતા. શહેરના માર્ગો પરથી શાંતિપૂર્ણ માહોલમાં જુલુસ નીકળ્યું હતું. ઠેર ઠેર જુલુસના રૂટ પર શરબત, પાણી તેમજ નિયાઝનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. તો નેત્રંગ પોલીસે ચાંપતો બંદોબસ્ત જાળવતા શાંતિપૂર્ણ તેમજ હર્ષોલ્લાસભેર જુલુસ સંપન્ન થયું હતું.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हमने नेत्रंग की सरजमीन पर जुलूस मिलादुन नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम का आयोजन किया। उसमें हमने पूरे गांव के लोग हाजिर हुए और हम ये अल्लाह रब्बुल इज़्ज़त की बारगाह में दुआ करते हैं कि हिंदुस्तान में अमन सुकून का माहौल बरकरार रहे और हमेशा भाईचारगी बनी रहे। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।